SURAT ના અડાજણ વિસ્તારમાં આવેલ પાલ ગામ ખાતે એક મહિન્દ્રા વર્કશોપમાં એક કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. અડાજણ પાલ ગામમાં મહિન્દ્રા શોરૂમના વર્કશોપમાં કારમાં આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનાથી સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. સમયસૂચક કાર્યવાહી કરતા ફાયર વિભાગે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી અને મોટી દુર્ઘટના અટકાવી હતી. જો આગ વર્કશોપથી આગળ શોરૂમના ભાગમાં પ્રસરી ગઈ હોત તો વિશાળ પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા હતી, કારણ કે દશેરા નિમિત્તે મોટી સંખ્યામાં બુક કરાયેલી કારો શોરૂમમાં ઊભી હતી. આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ શક્યતા છે કે કારમાં કોઈ તકનીકી ખામીના કારણે આ ઘટના બની હોઈ શકે.
મારું નામ SD Dhobi, Deputy Chief Fire Officer. આપ જોઈ શકો છો, આ ગૌરવપથ રોડ પર અહીંયા મહિન્દ્રાના શોરૂમમાં આગ લાગેલી હતી અને ફાયરની ટીમને કોલ મળતા તાકીદે આવીને આગ કંટ્રોલમાં લેવામાં આવેલી છે. આગના કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું. આગ આપ જોઈ શકો છો, વ્હીકલ ફાયરમાં આગ.